નમસ્કાર મિત્રો, આયુર્વેદિક ઉપચાર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને એક ઘરગથ્થુ ઉપાય બતાવવાનો છું અને આ ઉપાય કરવાથી આપણા પેટની ચરબી છે તે દૂર થશે અને રેગ્યુલર જો તમે આ ઉપાય એક મહિનો સુધી કરશો તો આપણા શરીરનું વજન છે એ ચારથી પાંચ કિલો સુધીનું વજન ઘટશે. તો આવો મિત્રો, આપણે જાણીએ તે ઉપાય આપણે કઈ રીતે કરવો. મિત્રો, તેના માટે આપણે વરિયાળી લેવાની છે, થોડું જીરું લેવાનું છે, એક લીંબુના ફાડિયા લેવાના છે ને થોડું આપણે આદું લેવાનું છે. તો તેને આપણે કઈ રીતે બનાવશું તે આપણે આગળ જોઈએ. તો તેના માટે આપણે મિત્રો એક વાસણ લેવાનું છે, તેમાં આપણે પાણી નાખવાનું છે, બરાબર છે મિત્રો. તો તેની અંદર આપણે આ એક ચમચી વરિયાળી નાખવાની છે, એક ચમચી આપણે જીરું નાખવાનું છે, બરાબર છે. તેને મિત્રો હવે આપણે ઉકાળવા મૂકશું. થોડું ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે લીંબુ ઉમેરી દઈશું અને આદુના ટુકડા ઉમેરી દઈશું. અને આને મિત્રો આપણે પાંચ મિનિટ સુધી કન્ટિન્યુ ઉકાળવાનું છે. મિત્રો, આ ડ્રિંક છે તે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે અને આને આપણે જો રોજ સવારે નરણા કોઠે પીશું તો આપણા શરીરની ચરબી ઘટી જશે, આપણા પેટની ચરબી ઘટશે અને મિત્રો આપણું વજન પણ ઘટશે અને જે આપણને પેટમાં ભારેપણું લાગતું હોય તે પણ દૂર થઈ જશે. મિત્રો, આ પ્રયોગને તમે કન્ટિન્યુ એક મહિનો સુધી કરશો તો ચારથી પાંચ કિલો જેટલું વજન આપણા શરીરનું ઘટી જશે. અને મિત્રો, આ એક આયુર્વેદિક પ્રયોગ છે, બરોબર છે. આ પ્રયોગના આપણને કોઈ ગેરફાયદા નથી કે કોઈ નુકસાની નથી થતી મિત્રો. અને આને આપણે આ રીતનું આ બરાબર ઉકળવા દઈશું. પાંચ મિનિટ સુધી આને કન્ટિન્યુ આપણે ઉકાળશું. મિત્રો, હવે પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ગેસ બંધ કરીને ઉતારી લેશું અને થોડું ઠંડુ પડવા દેશું. મિત્રો, આને આપણે પાંચ સાત મિનિટ ઠંડુ પડવા દીધું છે અને પછી આપણે જે લીંબુને છે થોડા દબાવી દેવાના છે ઉપરથી, એટલે એનો અંદરનો રસ પણ તે પાણીની અંદર આવી જશે. મિત્રો, આને આપણે ગાળી લેવાનું છે.
તો મિત્રો, આપણું આ ડ્રિંક તૈયાર થઈ ગયું છે. મિત્રો, આ ડ્રિંકને રોજ સવારે નરણા કોઠે પીશું તો આપણા શરીરનું વજન છે તે ધીમે ધીમે ઘટશે, પેટની ચરબી છે તે ઘટવા લાગશે ધીમે ધીમે અને આપણે શરીરની અંદર ભારેપણું લાગતું હોય તો તે વસ્તુ પણ દૂર થઈ જશે અને આપણે ભૂખ ઓછી લાગશે અને આપણા ચહેરાની અંદર ચમક આવશે. મિત્રો, આ ડ્રિંકને તમે રેગ્યુલર રોજ સવારે પીશો તો એક મહિનાની અંદર ઓછામાં ઓછું તમારું ચારથી પાંચ કિલો જેટલું વજન ઘટશે. મિત્રો, જો મિત્રો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપ સર્કલમાં પણ આ વિડીયોને શેર કરજો, જેથી તેઓ પણ આ વિડીયોનો લાભ લઈ શકે. આભાર, ધન્યવાદ મિત્રો.